દર સાંજે પાર્કમાં એક ખુરશી ખાલી રહેતી. લોકો બેઠા, ઊઠ્યા, પણ એ ખુરશી હંમેશા ખાલી. અનિતા રોજ ત્યાં આવીને એ ખુરશી સામે બેસતી. કોઈ પૂછતું તો હળવેથી બોલતી, "મારો સમય અહીં અટકેલો છે." વર્ષો પહેલાં અનિતા અને વિક્રમ દર સાંજે એ ખુરશી પર બેસતા. વાતો, હાસ્ય અને સપનાં. વિક્રમ બોલતો, "એક દિવસ હું દૂર જઈશ, પણ પાછો આવું છું." અનિતાએ વિશ્વાસ કર્યો. એક દિવસ વિક્રમ ગયો. પાછો આવ્યો નહીં. એક અકસ્માતે બધું અટકી ગયું. લોકો કહેતા, "જીવન આગળ વધાર." પણ અનિતાને ખબર હતી, આગળ વધવું એ ભૂલી જવું નથી. એક દિવસ નાનો છોકરો આવ્યો. એ ખાલી ખુરશી પર બેસી ગયો. અનિતા બોલી, "એ ખુરશી ખાલી રાખજો." છોકરો પૂછે, "કેમ?" અનિતા હસીને બોલી, "કારણ કે કેટલાક લોકો જાય છે, પણ જગ્યા ખાલી રહે છે." છોકરો ઊભો થયો. ખુરશી ફરી ખાલી. પણ અનિતાનું દિલ થોડું હળવું થયું. એ દિવસે અનિતાએ સમજ્યું, યાદો દુઃખ આપે છે, પણ એ જ આપણું જોડાણ છે. આ વાત પરથી આપણને શીખ મળે છે કે જે પ્રેમ સાચો હોય એ ગાયબ થતો નથી, એ બસ ખાલી ખુરશી બની શાંત બેસી રહે છે.